નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રિંછીયા ગામના નવાડ ફળિયામાં આંગણવાડીનું બાંધકામમાં ભ્રષ્ટાચાર આચરી ગેરકાયદેસર હોવાના આક્ષેપ. પંચમહાલ જિલ્લામાં ઘોઘંબા તાલુકાના રિંછીયા ગામના નવાડ ફળિયામાં આંગણવાડીનું બાંધકામમાં ભ્રષ્ટાચાર આચરી ગેરકાયદેસર હોવાના આક્ષેપ ગામના જ જાગૃત નાગરિકે કર્યા છે. રિંછીયા ગ્રામ પંચાયતમાં વર્ષ બે હજાર બાવીસની ગ્રામસભા ગ્રામજનોની જાણ બહાર ગ્રામસભા યોજીને પોતાની મરજી મુજબ ઠરાવ કરી ગામની વસ્તીથી દૂર જ્યાં વીજ કનેક્શન અને જવા આવવા માટે રસ્તો પણ ન હોય તેવી જગ્યા નક્કી કરીને ત્યાં આંગણવાડી બનાવવામાં આવી રહી છે. ગ્રામજનોને વિશ્વાસમાં લીધા વગર કરેલ હોવાથી તે સરપંચનું બેદરકારી ભર્યું વર્તણૂક સામે આવ્યું છે. જાગૃત નાગરિકે જણાવ્યા મુજબ જગ્યા પર આંગણવાડી બાંધવામાં આવી રહી છે ત્યાં જીઓટેગ થયેલું નથી તથા વર્ક ઓર્ડર પણ મેળવેલ નથી. પંચાયત ધારાની કલમ પંચાવનનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, જ્યાં સરપંચની જવાબદારીમાં આવે છે કે લાવેલ ઠરાવનો અમલ યોગ્ય રીતે થાય, પરંતુ આ કામમાં સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર આરોપીને પોતાની મનમાનીથી વહીવટ ચાલી રહ્યો હોય તેમ સ્પષ્ટપણે જણાવી આવે છે. ગ્રામજનોને વિશ્વાસમાં લીધા વિના કામગીરી કરતા હોવાથી ગ્રામજનોએ અરજી ધ્યાનમાં રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. શું આખરે ઘોઘંબા તાલુકા વિકાસ અધિકારી અને જવાબદાર તંત્ર શું પગલાં લેશે કે પછી કેમ, તે તો જોવું જ રહ્યું. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.
અ, તમારું નામ?
રાઠવા મુકેશભાઈ મકનાભાઈ, ગામ રિંછિયા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. અમારું ગામની અંદર આંગણવાડીની કેટલાયક વર્ષોથી આંગણવાડીના બાળકોને ઘણી તકલીફ પડે છે. આંગણવાડી ઘણા વર્ષોથી અમારે આંગણવાડીનું મકાન નથી, પણ આંગણવાડીનો જે તે સમયે બે હજાર બાવીસમાં જે ઠરાવ કરવામાં આવેલ છે તે ઠરાવ અમારા રિંછિયા નિશાળ ફળિયાના મતદારોને કોઈને જાણ કર્યા વગર સરપંચ અને જે તે સમયના તલાટીએ અમારી જાણ બારી ઠરાવ કરીને આ આંગણવાડીની મંજૂરી મંગાવેલ છે. એ અમે એ ઠરાવને અમે વખોડીએ છીએ, કારણ કે એ ઠરાવને લઈને અમે વિરોધ કર્યો તો એ ઠરાવની અંદર જેવી અમને એ ઠરાવની અમને જાણે જ નથી. એ ઠરાવની અમને જ્યારે ખબર પડી છ મહિના કે સાત મહિનાની અંદર, જ્યારે એ ઠરાવ અમને રદ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી સાહેબને, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સાહેબને અને આઈસીડીએસમાં પણ અમે અરજી કરી હતી, પણ એ અરજીનો પણ અમને કોઈ જવાબ આપવામાં આવેલ નથી. કોઈ છતાં એ અરજીની અંદર અમે એવું રજૂઆત કરેલી કે રિક્ષા પ્રાથમિક શાળાની અંદર પંચાયતનો એક ઓરડો આવેલો છે કે ઘણા વર્ષોથી આંગણવાડીમાં આવતા બાળકોને તકલીફ પડે છે, તો અમને એ રિક્ષા પ્રાથમિક શાળાની અંદર જે પંચાયતનો ઓરડો આવેલો છે એમાં અમને આંગણવાડી બાંધવા માટે અમને એ મકાન આપે એવી અમે એ અરજીની અંદર અમે રજૂઆત કરી હતી, પણ એ અમારી અરજીને કોઈ પણ અધિકારીએ ધ્યાનમાં લીધી નથી. ત્યાર પછી અમને એવું લાગ્યું કે આ અધિકારી ઘોર નિંદ્રામાં છે, અમારો અરજીનો કોઈ જવાબ નહીં આપે, એટલે અમારે અમારા ફળિયાના લોકો પછી નિશાળ ફળિયાની અંદર એક ભાઈએ અમને દાન માટે એક જમીન આપવા નક્કી કરી. એ જમીનને અમે બક્ષિસ કરાર કરીને પંચાયતની અંદર અમે આપ્યો હતો અને જે અગાઉ ઠરાવ થયેલો છે નિશાળ ફળિયાની આંગણવાડી બાંધવા માટે, એ જે જગ્યા છે એ નવાડ ફળિયાની અંદર આવેલી છે, ત્યાં કોઈ વસ્તી નથી અને કોતરવાળો વિસ્તાર આવેલો છે અને કોતરની બિલકુલ નજીક છે. તો અમારા નિશાળ ફળિયાના બાળકો ત્યાં જશે તો એની જવાબદારી કોણ લેશે? એવું અમને અમે એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ બને છે કે અમારા બાળકોને જો એ કોતર નજીક આવેલું છે તેમાં કોઈ તણાઈ જશે ને કોઈ બી તકલીફ આવશે તેની જવાબદારી કોણ લેશે? તો અમે એવું વિચારીને એક નવો ઠરાવ, એ જ કામ માટે નવો ઠરાવ કરવા માટે બક્ષિસ કરાર કરીને પંચાયતને આપ્યો હતો ને એ પંચાયતે અમને નવો ઠરાવ બી આપેલો છે ને એ જગ્યા મુખ્યમંત્રી સડક યોજનાનો જે રોડ બનેલો છે, રોડની ટચ આવેલી છે ને બાળકોને તકલીફ ના પડે એવી એ જગ્યા છે. એવી જગ્યા પરનો ઠરાવ પંચાયતે જ આપેલો છે ને જે તે સમયે બે હજાર બાવીસની અંદર તે સમયે બી એ જ પંચાયત કામ કરતી હતી અને હાલ બી એ પંચાયત જ કામ કરે છે. તો આ પંચાયતે આ જે નિર્ણય લીધો છે, ગ્રામ સામાન્ય સભામાં અમને ઠરાવ આપેલો છે, એ નિર્ણય પર અડગ રહેવું જોઈએ એવું અમારું માનવું છે.
જય શ્રી કૃષ્ણ સાહેબ, અમારે આટલું બોલવું છે નમ્ર વિનંતી કે અમારા બાળકો આ કોતરમાં આવે ને વિડીયો કોલ પર આવે જ છે, કોતર બોતર બધું જ દેખાય તમને. અને એકલું છોકરું કંઈ મરી જાય કે ગમે શું, કોઈ જવાબદારી કોણ રાખે? તમે રાખતો હોય તો મોકલો, બાકી અહીંયા કશું થતું નહીં, બધા ઝાડવાને કોતર ને પાણી જ છે. અમારા ફળિયામાં વસ્તી વધારે છે, પચાસ ઘરોની, અહીં તો કશું નહીં, તીન ઘરું છે
જગ્યા છે ત્યાં રોડ પર.
બસ. રોડ પરની જગ્યા પર કરી દો. ચાલો, મેં આલદમ હેડ પંપી.
અમારા નિશાળ ફળિયા રિક્ષા મેન પ્રોપર આંગણવાડીની જગ્યા બાબતે બે હજાર બાવીસથી આ પ્રશ્ન ચાલે છે, પણ સરપંચ દ્વારા અને તલાટી દ્વારા એમની મનમાની કરીને જે અગાઉ ઠરાવ થયેલો છે બે હજાર બાવીસની અંદર, એ ઠરાવ અમને કોઈને જાણ કર્યા વગર એ ઠરાવ કર્યો હતો. એટલે જેવી એ ઠરાવની અમને જાણ થઈ એ સમયે અમે ઉપલા અધિકારીઓને અરજી જાણ કરી હતી અને એ જાણ થયા પછી કે બાળકોને આંગણવાડીમાં આવતા બાળકોને તકલીફ ના પડે એ માટે એક ભાઈ દાનમાં બક્ષિસ કરાર રોડ ટચ જગ્યા આપવા નક્કી કરી. એ બક્ષિસ કરાર કરીને અમને અમે પંચાયતને આપ્યો હતો. એ પંચાયતે અમને ઠરાવ કરીને આપ્યો હતો. એ જગ્યા જુઓ આપ, રોડની ટચ છે કે આંગણવાડી આવતા બાળકોને તકલીફ ના પડે એવી આ જગ્યા છે અને વસ્તી પણ ઘરોની એટલી આવેલી છે, સાઠથી સિત્તેર ઘરો અને મેન પ્રોપર નિશાળ ફળિયાની અંદર નિશાળ ફળિયાની અંદર મેન પ્રોપર આંગણવાડી જો નિશાળ ફળિયા કરીને નવાડ ફળિયાની અંદર જે કંઈ ઠરાવ અગાઉ કરેલો છે એ ઠરાવ મુજબ ત્યાં કામ ચાલુ કરેલું છે. મારું એટલું જ કહેવું છે કે રોડ ટચ જગ્યા આવેલી છે તો આંગણવાડીમાં નાના નાના બાળકોને તકલીફ ના પડે એટલા માટે રોડ ટચ જગ્યા આવેલી છે તો અહીંયા આંગણવાડી બને તો સારું એવું મારું કહેવું છે. પણ આ ઘોર નિંદ્રામાં અધિકારીઓ ઊંઘી રહ્યા અને પોતાની મનમાની કરી રહ્યા તેવું લાગી રહ્યું છે. કોઈ જવાબ આપતા નથી, ટીડીઓ સાહેબ નથી આપતા, કોઈ આઈસીડીએસ અધિકારી કે નહીં મને મનરેગાવાળા એમના મન ફાવે તેવું ત્યાં કામ કરી રહ્યા છે.
ના, પણ આ તમારે છે ને સ્વાગતમાં લીધી છે અરજી તમારી.
ને મારી જોડે વિડીયો છે જે આંગણવાડીનું હાલ લિન્ટર લેવલ કામ થઈ ગયું છે.
ના, એટલે હવે મારી વાત સાંભળ મુકેશ, કઈ તારીખ છે એટલું સાહેબ કે એટલું સાંભળ ને.
હા, આપણે કઈ તારીખ છે સાહેબ સ્વાગત કાર્યક્રમની?
ચાલો,
તે દિવસ હું હાજર રહું ને જે કંઈ મારે ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે એ તમને હું આપી દઉં.
આ અત્યારે આપવા તો આપી દો.
હા, તો આપી દઉં તમને.
આપી દો સાહેબને.
એક લઈ ગઈ.
અને આ સામાન્ય સભાના જે અમે પહેલાં કામ ચાલુ કરતા પહેલાં અમે જે ઠરાવ ટીડીઓ સાહેબને રજૂઆત કરી હતી તો એ છતાં કામ ચાલુ કરાયેલું છે, એની કોપી છે સહીઓ સાથે.
હમ. એટલે બીજી જગ્યા પર બાંધકામ થાય એવું છે ને તમારું? એવું.
અગાઉ ઠરાવ થયેલો છે,
હમ હમ
એ ગામ લોકોને કોઈને જાણ નથી
હમ
ને એ લોકો સરપંચ અને તલાટી એમની મનમાની કરીને ત્યાં એ ઠરાવ કરેલો છે. ને અમારા જે મેન ફળિયો છે રિક્ષા નિશાળ ફળિયા મેન પ્રોપર આંગણવાડી, ત્યાં સાઠથી સિત્તેર ઘરોની વસ્તી આવેલી છે.
હમ.
ત્યાં આંગણવાડીની જરૂર હોય બાળકો, ત્યાં બાળકોની સંખ્યા બી વધારે છે ને આ ફળિયો બી અલગ છે, નવાડ ફળિયા બરોબર છે. ને ત્યાં જંગલ જંગલ તો વિસ્તાર નથી પણ કોતર વિભાગ આવેલો છે, ત્યાં પાણી કોતર જાય છે. હાલનો વિડીયો બી મારી જોડે છે. એ એવી.
કેલાવાળા ને?